Good morning guys, new બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ચલો, આજે અમે આવી ગયા છીએ આ વાવાઝોડામાં.
વાવાઝોડાને કારણે આ રોડ તૂટી ગયો છે. જુઓ તમે ગાઈસ, કેટલું વાવાઝોડું આવ્યું છે. આમ હું સૌ આ જો તળાવ છે. રોડ બહુ ખરાબ થઈ ગયો છે. રોડ બને છે આ ગામમાં. જુઓ તમે, આ તળાવ છે. આપણે આવી ગયા છીએ બાખલકાના મંદિરે. અંદર જઈને તમને હું અંદર પ્રૂફ નજારો દેખાડીશ, તમે જોઈજો, મારા વિડીયોમાં બન્યા રહેજો. હું અને ભાઈબંધ બધા જ આવી છે ભોળાનાથના મંદિરે. તો આ ભોળાનાથનું મંદિર છે, તમને દર્શન કરાવું છું, જોજો તમે વિડીયોમાં બન્યા રહેજો. આ ભોળાનાથનું મંદિર છે. અમે આવી ગયા છીએ દર્શન કરવા. જોઈજો ભોળાનાથ કેમ બેઠા છે. આ મંદિર છે, જુઓ, આ માતાજીનું મંદિર છે અને હું મારો ભાઈબંધ બે વિડીયો ઉતારવી છે. આ મંદિર છે. હવે હું જાઉં છું. તમને સારો વિડીયો લાગે તો લાઈક કરી દેજો. જય મોગલ.